યા અલી મદદ. જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે 2-3 દિવસ પછી પાછા વાડીએ આવ્યા. વચમાં એક ખોટકાનું કામ આવી ગયું હતું અને વરસાદ થઈ ગયો હતો, એટલે બહુ આપણે કંઈ કામકાજ હતું નહીં. અને માંડવીમાં પાણી છેલ્લું નાખવું હતું અને વરસાદ થઈ ગયો હતો. તો અત્યારમાં સવારમાં વાગી ગયા છે 8 અને આપણે આવી ગયા છીએ વાડીએ. તો આપણે વાડીની મુલાકાત લઈએ આજે. હજી ખેતરમાંથી પાણી નીકળવાનું ચાલુ છે. વરસાદ રાતનો ચાલુ છે, ઝીણો ઝીણો થોડું થોડું પાણી ભર્યું છે. અને આગલા વિડીયામાં તમે આપણે અડદ જોયા હતા કે બહુ મસ્ત હતા, અને અત્યારે હવે બધું ઢારી દીધા છે, અડદ કરી દીધા જમીન ભેગા. હવે જોઈએ આમાં શું થાય. બાકી ફ્લાવરિંગનું બધું કામકાજ સારું છે. પછી હમણાં વરસાદની હિસાબે થોડુંક રોકાઈ ગયું છે. બધા અડદ ઢરી ગયા છે, નકર હતા મસ્ત. આમાં થોડીક રોનક વિખાઈ ગઈ છે એવું લાગે છે. પાછું આજે ત્રીજો દિવસ છે, વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે ને. આજે વાતાવરણ એકદમ ડેન્જર જ છે. તો હવે જોઈએ હવે આમાં શું થાય, વરસાદ નીકળે ને વરાપ બરાપ આવે પછી એમાં. બાકી માંડવીમાં તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વધીને 15 દિવસ કદાચ ઊભી રહી એવું લાગે. 15 દિવસમાં માંડવીમાં તો મોસમ પડી જાય. અડદમાં શીંગું થવા માંડી છે અને ફ્લાવરિંગ એ ચાલુ છે, એટલે અડદનો આપણને અનુભવ નથી. આજે આને 1.5 મહિના ઉપર સમય થયો છે અડદને. જોઈએ હવે કેટલોક સમય ઊભા રહીએ. અહીંથી આપણે આવી ગઈ છે માંડવી. માંડવીમાં આપણે છેલ્લે ત્યાં છેલ્લો ડોઝ મારી દીધો હતો પ્રાઇક્સરનો, એટલે એમાં તો આમાં કંઈ નુકસાની થાય એમ નથી વરસાદ થાય તો. પણ હજી આમ ક્યાંય પાંદડા બાંદડામાં કંઈ બગાડ નથી. એ પાણી ભર્યું છે થોડું થોડું ખેતરમાં. હવે જઈએ આપણે વાડી હેઠે પછી, અને પછી ઉપલા શેઢે ફરતા આટો મારીએ કેવું છે એ. અહીં સીબડાને વહેલા છે, પણ અહીંયા સીબડા થાય નહીં આમાં, કેમ કે અહીંયા મોરલા ચાલુ જ હોય, નયા થયા હોય તો.
બગડી ગયા. આ તો મોટું બધું થયું, પાકશે તો ખાવા થાય. એક મહિલું અને એક આવડું છે,
એ પાકી જાય થાય, પાક છે સારું, વાંધો નથી.
પાકશે તો ખાહું. નરવું સારું છે.
હવે સોયાબીનમાં શીંગું દેખાવા માંડી છે. પહેલાં તો વચમાં તો હતું કે આમાં આડું કંઈ થાય નહીં.
આપણા ગાર્ડનની અંદર પપૈયો પડી ગયો. પપૈયા ઘણા બધા હતા, અહીંથી પડી ગયો છે આ વરસાદનો. પપૈયો ઝીણકો હતો અને માલ વધી ગયો, નમી ગયો. હવે નિમાણો નથી પડ્યો, એ કોરામણ ચાલુ છે. આમને એમ રહેવા દે, નીચેના પોપિયા ખરાબ થાય પણ ઉપલા પાછા રેડી રે થઈ જાય. મરચા આમ આપણા ડ્રેગનમાં એક ફ્લાવરિંગ ચાલુ થયું. જો
ચાર મરસા ઉતરા. પછી કાંઈ અંજીર.
મરચીનો છોડવો જો એવડો ઘણો છે મરચીનો છોડવો.
અહીંયા જો અંજીર કેવડું પાક્યું, પક્ષી ખાઈ ગયા. બતાવું કેટલી સાઈઝ મોટી છે. ખાઈ ગયા પણ પક્ષી. ભલે રહ્યો હવે, ખાઈ જાહે પક્ષી. એક ત્રોપો પડ્યો,
નારિયેળીના તાલા પડી ગયા.
બે તાલા પડી ગયા, એક ત્રોપો પડ્યો.
બગીચો તો અહીં ચોખ્ખો કરી નાખ્યો તો સારું છે વ્યવસ્થિત એકદમ.
ત્રોપો ત્રોપો તાલા પછી લઈ જા.
બાકી
હાલ
વાડીના પાછળના ભાગમાં જરીક આટો મારી લઈ, કૂવામાં પાણી કેટલું આવ્યું. હવે જેદી વરસાદ આવ્યો ને તેથી આપણે મિત્રો આમાંથી ઓટોમાંથી કાઢી કે નહોતી કાઢી આપણને બહુ યાદ નહોતું. પછી દસકભાઈ યાદ આવ્યું કે ઓટોમાંથી કાઢી કે નથી કાઢી. પછી આપણે બાજુવાળા સાવન કરીને છે ને ફોન કર્યો હતો, તે પછી વાડી આવીને ફ્યુઝ કાઢી ગયો હતો. ઓટોમાંથી આપણે કાઢી નાખી હતી, પણ તો યાદ નહોતું, કદાચ આવ્યું હોત તો બધું પાણી પાછું જાત માંડવીમાં.
આવી ગયું છે, ઉપર આવી ગયું.
પાણી તો મિત્રો જેટલું વપરાણું હતું એટલું પાછું ભેગું કરી દીધું આપણે, વરસાદ થયો એટલો.
ઉપર વાળા ઉપર વાળા.
જો કે હજી તો શેઠ જો આ કાઢ્યો છે ને, જો આ ભાગ દેખાય ને ત્યાં સુધી હતો, ત્યાંથી હજી 3 ફૂટ પાણી ઓછું છે જે હતું એના કરતાં. આવી ગયું પાણી, વાંધો નથી. જેટલો વપરાશ કર્યો હતો આપણે, બબે પાણી પાયા હતા એટલે પાછું બબે પાણી થઈ ગયા છે. નકર થોડુંક શિયાળુ પિત્તમાં તકલીફ થાત.
વાયુ ભરાઈ ગયું એટલે પાછું પાણી તો કૂવામાં હતું ત્યાં સુધી આવી જાય. લીમડાની પાણી ઘટતું હતું, વરસાદ થયો એટલે મસ્ત કોરામણ આવવા માંડી. મીઠા ભેગો કડવો છે ભેગો. તો ચાલો પછી હવે થોડુંક વાડી હેઠે આપણે અગરબત્તીને કરી ને પછી આગળ ઉપલા છેટે આટો મારવા જઈએ. તો મિત્રો ચાલો આપણે બધું વારીને કમ્પ્લીટ ચોખ્ખું કરી નાખ્યું છે. હવે આ બધી ઢગલિયું થઈ ગયું. એ તો આથી આગળથી ચાલુ કર્યું હતું હાવણો મારવાનું કામ. 2-3 દિવસે નો વાડી આવો તો આ પાંદડા પાંદડા ભેગા થઈને થઈ જાય ગંધારી વાડી. એટલે આ બધું ચોખ્ખું કરી નાખ્યું છે આપણે. તો આમાંથી આપણે આ ઘરની આગળથી કર્યું હતું હાવણો ચાલુ. હવે આ ઢગલીવાળી સુલકી ભરી લઈએ ને પછી જઈએ આપણે ઉપલા હેઠે આટો મારવા. ઢગલી અહીંયા કરી, એક વાં કરી, બધા આખું થઈ ગયું ક્લીન આપણી વાડી પયું. તો ચાલો હવે આપણે ખેતરમાં ઉપલા શેઠે આટો મારી આવી, અહીંયા જોઈએ આપણા ભૂંગરા ભૂંગરા પડ્યા છે, વાંધો નથી ને. વાડી મિત્રો થોડો ઘણો પવનની ફરંગટી આવી છે. આપણે આ સીતાફળી થોડી થોડી નમી ગયું છે, જો આ ઓલી નમી ગઈ, એટલે આગળની છે એ નમી ગઈ, એક આ નમી ગઈ. તો થોડીક પવન આવ્યો છે એવું લાગે. આ એ થોડીક નમી ગઈ છે. 5 સીતાફળી છે નમી ગઈ ને હવે સીબડામાં આટો મારીએ. હા, સીબડું મસ્ત છે જો હવડું બધું, પણ હજી કાચું છે. હવે આને આપણે 2 દીમાં વાડી આવશું ને ત્યાં પાકી જાય. પણ આપણે વચમાં 2 દિવસ જવાનું છે બહારગામ ચિત્રાવળ આટો મારવા, ત્યાં સુધીમાં તો પાકીને બગડી જાય એવું થાય ને હજી કાચું ઉતારાય નહીં. આ 2 દિવસ નહોતા આવ્યા તો હવે કોણા કોણા સીબડા થઈ ગયા.
ઈફડા તો પાકે એવા તો ઘણાય છે જો. આરિયા જો.
આમાંથી આપણે 2 પાકલ ખાધા હતા ને 2 સીબડા બગડી ગયા.
આરિયા જો. બિયારણ સારું છે.
અહીં તો પાણી ભર્યું છે ખેતરમાં. આપણે લીંબોડીને પાણી લાગી એવું લાગે છે, પાંદડા થઈ ગયા છે પીળા.
આ છે આપણી મોસંબી. એમાં મોસંબી પારવા પારવા ચાલુ છે, પણ એક આ વખતે આની પહેલાં થોડુંક પાકી ગયું હતું ને ઉતાર્યું હતું, તે હતું પણ મોરું. હવે આને કંઈક તકલીફ થઈ ગઈ છે, આ એને થોડોક કંઈક રોગ આવી ગયો એને. બાકી હજી એક ટીંગાઈ છે. પાછો કંઈ આમાં ફૂલ નથી કાં શું કંઈ અટાણ પાછું કંઈ ફ્લાવરિંગ બ્લાવરિંગ આમાં છે નહીં કંઈ.
અટાણ ન હોય.
આ લીંબુમાં એ થોડાક પારવા પારવા લીંબુ છે એમ તો. પાછું અત્યારે એમાં કંઈ ફ્લાવરિંગ બંધ થઈ ગયું છે. તો મિત્રો, આપણે આજે નારિયેળીના તાલા પડ્યા કરે ને એનું આપણે સ્ટોક નથી કરતા, કેમ કે તાત્કાલિક કટિંગ કરી જ નાખી. પછી ભેગા થઈ જાય ને તો પછી આરો થઈ જાય. જો આ પછી આ છે ને શિયાળામાં બારવા થાય આપણે તો વાડીએ ચૂલો આંકતા હોય અને પછી તો આપણે આ ચોમાસું જાય એટલે આપણે ઘરે ટેરેસ ઉપર આપણે ચૂલા ઉપર જ રોટલી કરી. એટલે આનું કટિંગ કામ આપણે કર્યા કરીને આમટા ભેગા થઈ જાય ને પછી મજા ન આવે, આળસ આળસ થઈ જાય આપણને. આવડા આવડા બટકા થઈ જાય ને પછી બારવાની મજા આવે. તો અહીંયા આપણે સ્ટોક કરેલો જ છે, અહીંયા ચાલુ નાખી દીધું.
હાવેણો બનાવવા રાખ્યો તો કાઢ લ્યો.
તાલા પછી આપણે છે ને બીજી ઓલી સાઈડ નાખવાના છે. અને અત્યારે ચોમાસાના પલરીને ઓલા થઈ ગયા એટલે બાકી ત્યાં પાછા આપણે આનો ખાવણો બનાવી લઈએ, એટલે આપણે વાળીએ વારવા ચોરવાની મજા આવે. ખાવણો સારો હોય ને તો. આ પાકલ છે પણ અત્યારે ચોમાસામાં મજા ન આવે આનો ખાવણો બનાવવાની. ભીનું થઈ ગયું ને આ હાથ લહરી જાય. માથાકૂટ વાળું છે આજકાલ, બહુ ભીનું છે ને.
વાહ.
આ થઈ ગયું કટિંગ. હવે આને તાલાને જવા દેવાનું પર પાછળ.
હા, એ તો મારે જ કરવાનું હોય ને.
ખેતરમાં ઉપલા છે, આટો મારી આવીએ. આ છે આપણી હળદર. હળદર નીકળી એક નંબર. ઓછામાં ઓછી 3થી 4 ફૂટની હાઇટવાળી થઈ હળદર, બોલો. પછી આંબામાં કોરામણ મસ્ત છે, નકર વચમાં તો હાવ એમ થઈ ગયું હતું કે આંબામાં કાંઈ જામશે નહીં, કાઢી નાખવા પડે એવું હતું.
આમાં સારું છે હો સોયાબીન. આમ તો જો.
ગારો છે જોરદાર આનું કરો, પણ તો પાણી પી ગયું હતું અને પાછું વરસાદ થઈ ગયો.
જાવું જ છે. દબાઈ બટા.
દાણા હવે ભરાવા માંડ્યા છે. સોયાબીન આ વર્ષે સારું રહે એવું લાગે છે. ખરેખર સોયાબીનની ખેતી એમ તો ઉત્તમ છે, કેમ કે સોયાબીન ખર્ચ વિનાનું છે.
હા,
નેટ થઈ ગયું છે અહીંયા સારું.
ઝટપટ લઈ આવવું જોઈએ.
હવે ઝટપટનો એક દિવસ સ્પ્રે મારી દઈએ, વરાપ થાય એટલે.
નકર તો આ દાગ નહીં દે તમને. બધા આંબા મસ્ત કોરાઈ ગયા.
આંબા કોરાણા મસ્ત બાકી.
એ તો કહો. જેવા ઓલા થયા તા એવા જ ખારા થઈ ગયા.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે વિપલા શેઢે. હવે અહીં ફરતો આટો મારી પછી આપણે જવાનું છે થોડુંક કાસિમ કાકાની વાડીએ. આપણા કાકા થાય છે ઈ. અને કંઈક થોડોક ટીવીમાં પ્રોબ્લેમ આવી ગયો છે, તો જરીક ચેક કરી આવીને પછી ફટાફટ આપણે આજે નીકળવું જોઈએ ગામમાં માળિયા. ત્યાંથી આપણે એક મુખી સાહેબનો ફોન આવ્યો હતો, એક મયત થઈ ગઈ છે, તો થોડુંક આપણે કબ્રસ્તાને કબર ખોદવા જવું પડે એમ છે. તો એના માટે આપણે વાડીએ જાજુ રોકાવાય એમ નથી, એટલે ફટાફટ આગળ ટીકમાં આટો મારી ને આપણે નીકળી જઈએ ગામમાં.
આ છે આપણે કાશ્મીરી રેડ એપલ બોર. હું તમને વિડીયોમાં બતાવતો રહું છું. હવે આમાં અત્યારે હવે માખી આવી ગઈ છે, એટલે વરાપ થાય ને એટલે આપણે આ વખતે આમાં એક સારું પેસ્ટિસાઇડ મારી દેવું છે. કેમ કે ગયા વર્ષે આપણે આ માખીને કારણે મધમાખીને બધી આવતી એટલે આપણે એમાં દવા નહોતી છાંટી, એની હિસાબે આપણે થોડોક નુકસાની આવી ગઈ, થોડીક નહીં પૂરેપૂરી. એ તો આપણે આમાં ઓલું રાખ્યું હોય ને ભૂંગળું પાણીનું, દોડવા દેખાઈ ગયા બરોબર.
પાછી
હવે થોડીક કોરામણ આવવાનું કારણ શું હોય કે આપણે જોલી દવા મારી પછી હવે એને નીચે કાંઈ બહુ ઓલું જરૂર ન હોય, દોડવા પારેટા થવા માંડ્યા એટલે ને પોષણ મળે તો હવે કાંઈ દોડવા ખેંચે નહીં, એટલે હવે થોડા થોડા નવા પાન નીકળે. તો અહીં આપણા ભૂંગળા તો બધા પડ્યા છે મિત્રો. હવે આને આપણે પહેલાંના પાછા આપણે અડદમાં ફુવારા ફેરવતા ને તે પછી 5 ભૂંગળા આપણા મળતા નથી. હવે અડદમાં વચમાં પડ્યા હોય કે અડદ વઢાય ત્યાં ખબર પડશે.
આવ્યું જો અટાણમાં. એટલે મોય રાટો મારી ગયું છે.
અડદ બધા ઢરી ગયા છે આમાંય. આપણે 10થી 11 વીઘાનો, 11 વીઘાનો નંબર છે, એમાં 10 વીઘાનું આપણે વાવેતર છે અડદનું. આમાં આપણે થોડાક ટ્રાય કરવા તલ પણ વાવેતર કરેલું હતું. તલ નથી ઢેરા, જો તલ કમ્પ્લીટ ઊભા છે, એ પણ દેખાય નહીં, એ કમ્પ્લીટ ઊભી છે. અડદમાં આપણે એક ડોયણું પડ્યું હતું ને પછી એમાં આપણે તલની ટ્રાય કરી કે તલ કેવા થાય. ચોમાસાએ તલ થાય ખોરાય, વાંધો નથી આવતો.
વરસાદ આવે એટલે તુવેર બરી તો જાય જો, ક્યાંક ક્યાંક દેખાય.
તુવેરનું પૂરું થઈ જાય છે. તો ચાલો મિત્રો, આપણે ફરતે એક શેઠે આટો મારી લીધો ને હવે આપણે જરી કાશી મકાની વાડી આટો મારીએ ને પછી જઈએ ગામમાં. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.